આવી છે ને એને ઘરે બોલાવીને દારૂ પાય છે ને પછી આવું કરે છે.
હા.
ધંધો દારૂ ના અત્યારે ચાલુ જ છે એને.
તળાજા તાલુકાના જૂના રાજપરા ગામે એક યુવાન ઉપર હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્ત હાલતે યુવાનને એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના રાજપરા ગામે કોઈપણ પ્રકારની જૂની અદાવતને લઈને આજે છ જૂનના રોજ સાંજના છ વાગ્યાના અરસા દરમિયાન એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અહીં સારવાર લેવા આવેલ યુવાન સાથે આવેલ વ્યક્તિએ જણાવ્યું હતું કે અરવિંદભાઈ ભટુરભાઈ મોરી ગામ જૂના રાજપરા જેઓ પોતાના કામકાજ માટે જઈ રહ્યા હતા ત્યારે અન્ય એક વ્યક્તિએ તેમની પર હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવની જાણ તળાજા એકસો આઠની ટીમના પાયલોટ ભીખાભાઈ મકવાણા તેમજ ડૉક્ટર હરેશભાઈ જાનીને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને ઈજાગ્રસ્ત યુવાનને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
તમારું નામ?
મારું નામ સકુબેન.
શું થયું છે બેન?
એને શું છે, રસ્તામાં એમાં ધમાલ હાલે છે. અત્યારે અમારે ઘેર પડશે છે. એ વસ્તુ લેવા જતા હતા અને ધોકાનો ઘા કરી લીધો.
કોણે માર્યું?
અશોક ફાફા.
હા, શું કામ માર્યું છે એમને?
એ આગળ આ રસ્તાને ધમાલ હાલે એટલે અત્યારે એનો સમો વધતો એમ.
હમ.
આ પ્રસંગ એમ એનું કામ હાજર વાળે દેવું એમ.
શેનો પ્રસંગ છે?
આઠાન છે રામાપીરનું.
કેદી?
આજે જ તે.
આજે જ ખ્યાલ છે.
હા, આઠાન છે ને કર હતા દિવસે એટલે એ બધો માલ સામાન લેવા જતા. હા, ત્યાં એને ઘા એની હાથે વટવા જાય ને ધોકો ઉઠાવી લીધો.
કોણે માર્યો? કોણે?
અશોક ફાફાએ.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, પોલીસ કેસ કરવાનું છે ને. આવી છે ને એને ઘરે બોલાવીને દારૂ પાય છે ને પછી આવું કરે છે.
હા.
ધંધો દારૂ ના અત્યારે ચાલુ જ છે એને. ને આને ખોહલાઈ ફટાવીને ધંધો ઈ કરાવે છે ને પછી પાઈને પછી આવી વસ્તુ કરે. મારા હાથ છો તો છોકરા છે ગામના સાહેબ ને દારે તારે આવું કરે છે.
તમારું નામ? તમારું નામ?
મારું મારું નામ ભાવેશભાઈ, મારો ભાઈ થાય છે.
હા.
ચાલુ ગાડી એને પાઇપ મારી લીધી.
હા.
મારે કેળા બાબતનો ડખો છે.
હા હા. કોણે માર્યું?
અશોકભાઈ ફાફાભાઈ બારિયા,
હા. ગામ?
ગામ રાજપરા, જૂના રાજપરા, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.